કચ્છના રેલડીના ખેડૂતની સ્ટ્રોબેરીની ખેતીમાં અનોખી સફળતા પ્રાપ્ત થઈ છે. કચ્છના સુકામલક પ્રદેશમાં બે હજાર વીસમાં રેલડી ગામના એક ખેડૂતે અઢારસો સ્ટ્રોબેરીના પ્લાન્ટ સાથે કચ્છના ખેડૂત હરેશભાઈ ઠાકરે ખેતીની શરૂઆત કરી હતી. સૂકા પ્રદેશની આ જમીનમાં નાજુક ફળ ઉગાડવાનો પ્રયાસ એક ચેલેન્જ કહેવાય, પરંતુ મહેનત અને નવી ટેકનિક સાથે સરકારના સહાયથી આ પ્રયાસ સફળ સાબિત થયો છે. આજે બે હજાર પચીસમાં આ ખેતીનો વિસ્તાર ત્રણ એકર સુધી વધ્યો છે, જેમાં ત્રીસ હજાર સ્ટ્રોબેરીના પ્લાન્ટ ઉગાડવામાં આવે છે. ટપક સિંચાઈ અને ઓર્ગેનિક ખાતરથી ઉત્તમ ગુણવત્તાની સ્ટ્રોબેરીનું ઉત્પાદન થઈ રહ્યું છે અને સમગ્ર ભારતમાં કચ્છની સ્ટ્રોબેરીની માંગ વધી રહી છે. વીસ ગ્રામથી એંસી ગ્રામ સુધીના સ્ટ્રોબેરીના ફળો પોતાના સ્વાદ અને ગુણવત્તા માટે જાણીતા બની ચૂક્યા છે. ખેડૂતની આ પ્રગતિને માન્યતા આપવા માટે ગુજરાત સરકાર દ્વારા તેમને સરદાર પટેલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એવોર્ડ પ્રાપ્ત કરવો માત્ર ખેડૂત માટે જ નહીં, પરંતુ સમગ્ર કચ્છના કૃષિ ક્ષેત્ર માટે ગૌરવની વાત છે. આ અનોખી સફળતાથી પ્રેરાઈ હવે કચ્છના અન્ય ખેડૂતો પણ સ્ટ્રોબેરીની ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે અને આ મોડેલ કૃષિ ક્ષેત્રે નવા માર્ગદર્શક રૂપે ઉભરી રહ્યું છે.
આ સ્ટ્રોબેરી ક્રોપ એવું છે, અમે બે હજાર વીસમાં ઉગાડી ત્યારે એક એકરથી સ્ટાર્ટ કર્યું હતું. અત્યારે અમે સાત એકરમાં સ્ટ્રોબેરી ઉગાડી રહ્યા છીએ અને પહેલા વર્ષે અમે એ જ એકરમાં અઢાર હજાર પ્લાન્ટ નાખતા હતા. ટેકનોલોજીનો પૂરો ઉપયોગ લઈને અત્યારે એકરમાં અમે ત્રીસ હજાર પ્લાન્ટ નાખી રહ્યા છીએ. અને જે આ સ્ટ્રોબેરી છે એ જનરલી મહારાષ્ટ્રનો ક્રોપ છે. કચ્છ તો અમારો રણ વિસ્તાર છે, સૂકો મુલક કહેવાય, પાણીની પણ સમસ્યા, નર્મદાનું પાણી આવે તો એવા મુલકમાં અમે સ્ટ્રોબેરી ઉગાડી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મન કી બાતમાં બે હજાર વીસમાં સ્ટ્રોબેરી કચ્છમાં મારો ખેડૂત ઉગાડે છે એ મન કી બાતમાં ઉલ્લેખ કર્યો, અમારી હિંમત ઓર બઢી. એટલે આ વખતે અમે સાત એકરમાં ઉગાડી અને દર વર્ષે એકર વધારતા ગયા અને અત્યારે અમે પર એકરમાં ત્રીસ હજાર પ્લાન્ટ વાવીએ છીએ. અને આ સ્ટ્રોબેરી એવું ક્રોપ છે કે ખેડૂતની ઇન્કમમાં ઘણો વધારો કરે છે. અને આ સ્ટ્રોબેરીથી આપણે કાંઈ બી બીજો ક્રોપ ઉગાડીએ ત્યારે એનો તો એક ક્વિન્ટલનો ભાવ થાય, ત્યારે આ અમે આ સ્ટ્રોબેરી એવી છે કે ગ્રામોમાં વેચી રહ્યા છીએ, એટલે ખેડૂતની ઇન્કમ કરવામાં ઘણો ફાયદો કરે છે. અને હવેના સમય પ્રમાણે અમે એકરમાં ત્રીસ હજાર પ્લાન્ટ વાવીએ છીએ. અને આમાં શું છે, સરકારનો એકદમ સાથ તમારી જોડે જ છે, એટલે ડ્રીપ ઇરિગેશન ઓટોમિશન દ્વારા પાણી આપી રહ્યા છીએ કે જ્યારે આપણે બી બપોરના સમયે એક કે બે વાગે જમતા હોઈએ ત્યારે અમે એને એક સમય દરમિયાન ચાર મહિના પાંચ મહિના ઉગશે તો એક જ સમય દરમિયાન અગિયાર વાગે જ એને પાણી કે જીવ અમૃત કે અમે જે નેચરલ ફાર્મિંગમાં જે બનાવ્યું હોય તે એક જ સમયમાં એને ચલાવીએ છીએ. અને આ સ્ટ્રોબેરી અમે ઉગાડી રહ્યા છીએ આજે ચાર વર્ષ પાંચ વર્ષ થયા, તો અમને એવોર્ડ બી, સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ પણ ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબના હાથે આપવામાં આવ્યું આ વર્ષે, એટલે અમને ઓર આનંદ થયું. અને આ ખેડૂતો બી હવે કચ્છના આ સ્ટ્રોબેરી ઉગાડતા થઈ ગયા છે અને ઇન્કમમાં વધારો કરી રહ્યા છે. આ સ્ટ્રોબેરીની સાઇઝ, આ ફળ મારા હાથમાં છે એ સિત્તેર ગ્રામનો છે. અમારી કાને વીસ ગ્રામથી સો ગ્રામનો ફ્રૂટની સાઇઝ થાય છે. અને કચ્છની સ્ટ્રોબેરી એકચ્યુઅલી આમ કચ્છના નામ ઉપરથી આખા ગુજરાતમાં નહીં પણ મહારાષ્ટ્ર જેવા મુલકમાં પણ આમ આપણી સ્ટ્રોબેરી કચ્છની એના નામથી વેચાય છે કે ભાઈ કચ્છની સ્ટ્રોબેરી જોઈએ. શું છે કે આપણો વેધર જે છે ડ્રાય છે, એમાં ખાવામાં પણ બહુ સારો ટેસ્ટ આવે છે, લુક વાઇઝ, કલર વાઇઝ અને ટેસ્ટ વાઇઝ, એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી છે આપણે કહીએ. એટલે આની બહુ મોટી અમારે હજાર પ્લાનેટ બનાવીએ તો અમારી કાને પંદરસોથી બે હજાર પ્લાનેટનો સામે ઓર્ડર હોય છે. એટલે આ કચ્છની સ્ટ્રોબેરીનો બહુ મોટામાં મોટો ડિમાન્ડ છે અને ખાવાવાળા માટે આ કચ્છની જ સ્ટ્રોબેરી જોઈએ છે, ગુજરાતમાં નહીં, ગુજરાત બારે કે આપણે મહારાષ્ટ્ર જેવો એરિયા છે જે સ્ટ્રોબેરી ઉગાડી રહ્યો છે એ કચ્છની સ્ટ્રોબેરી માંગી રહ્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.